અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈને શું તકલીફ હતી અને શું ફાયદો થયો તેના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
દિનેશભાઈ મુણપરા.
અને ગામ?
રાજકોટ.
રાજકોટમાં શું કરો તમે?
ઇલેક્ટ્રિકનું.
કઈ જગ્યાએ?
ન્યૂ પરિમલ ચોકમાં દુકાન છે, પટેલ સેલ્સ સર્વિસ.
હા, હવે
આજ 12 વર્ષે મને આ કમરની તકલીફ હતી.
12 વર્ષથી આ તકલીફ હતી.
12 વર્ષ થયા.
અને પરમ દિવસે આપણે એક્યુપ્રેશર કરવા આવ્યા હતા.
હા, પ્રમદી આવ્યા હતા, પછી 2 દી મૂકીને પાછા આજ આવ્યા.
આજે આવ્યા.
હા.
કેટલો ફાયદો?
40% ઉપર.
એક જ વખતમાં. આજે બીજી વખત આવ્યા ને?
બીજી વખત આવ્યા. પહેલી વખત કર્યો એમાં અત્યારે 30%નો ફાયદો.
બરાબર છે. હા,
પાછો આજ કર્યો એટલે 40%, 40-45%નો ફાયદો હોય.
સીધો જ આરામ.
સીધો પરબાર વાળો.
નકર તમે બેસી ના શકતા, સુઈ ના શકતા અને દુકાને બેહતા તોય કેવી રીતે બેહતા?
ના, નીચે બેહવાની તકલીફ થતી, નહીં નહીં નહીં, એ ત્રાસ, આમ બેહવાનું બેહાતું જ નહીં, ઊભું ન રહેવાય, બેહાય નહીં, બહુ તકલીફ વાળું હતું.
અને ડૉક્ટરોનું શું કહેવું હતું?
ડૉક્ટર કે ઓપરેશન કરો L5-4માં.
હવે જરૂર લાગે?
ને એટલે દેખાતું નથી જરૂર, પણ આગળ જેટલા જેટલું પ્રેશર કરીએ એટલું તો ફાયદો જ છે ને એમાં.
નકર હા, એટલે હવે જરૂર લાગે ઓપરેશનની?
ના ના, અત્યારે નથી દેખાતું.
બીજાને શું કહેવા માગો, આ કરાય કે?
કરાય, એક્યુપ્રેશરનું જ કરાય, ઓપરેશનનું ન કરાય. 12 વર્ષ મેં કાઢી નાખ્યા, ઓપરેશન કરવું ઓપરેશન કરવું, છેલ્લે અંતે આ એક્યુપ્રેશરમાં આવવું પડ્યું.
હા, અને હવે ફરજિયાત ઓપરેશનનું જ કીધું હતું ને ડૉક્ટરે, એટલે અહીંયા આવ્યા.
હા, ફરજિયાત ઓપરેશનનું જ કીધું હતું. હમ.
હવે તમને લાગે ઓપરેશનનું કાયદેસર રીતે?
ન કરાય, ન કરાય, ન કરાય, ન કરાય,
આટલી જ આપણે પરમ દિવસે દીધા હતા, કાલે નહોતા દીધા ને આજે આવ્યા.
કરાય જ નહીં ઓપરેશન. કમરનું જ્યાં લગીને એક્યુપ્રેશરથી થતું હોય ત્યાં લગીને ઓપરેશન ન કરાય. કમર હોય કે ગોઠણ હોય, ગમે એ હોય. એક ખાંધા બસ, ગોઠણની ઢાંકણી ઓલી હોય તો એ એક વાત અલગ છે, એ કરવું પડે, પણ એ ન કરવું પડે.
હા, મોટી ઉંમર હોય.
હા, નાની ઉંમરના ન કરાય.
હવે કાલે પાછા આવજો અને કાલે જોઈ લે કેટલો ફરક છે, શું છે, કેવી રીતનું છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.